નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો હાલ હું ઊભો છું મકરપુરાથી જીઆઈડીસી તરફ જતા, એટલે કે ડેપો તરફથી જીઆઈડીસી તરફ જતા જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ત્યાં એની સામે એક યુનિયન બેંક આવેલી છે. યુનિયન બેંકની સામે કંપની દ્વારા વેસ્ટેજ નાખી દેવામાં આવે છે. જ્યારે સ્માર્ટ સિટીની વાત કરતા હોય ત્યારે જ્યારે આવા ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર વેસ્ટેજ નાખી દેવામાં આવે છે અને રસ્તા ઉપર જાહેરમાં તમે જોઈ શકશો કે થર્મોકોલનું બધું ને એમ તેમ કરીને વેસ્ટેજ નાખી દેવામાં આવે છે. આ વેસ્ટેજના કારણે હાલ અહીંયા કોણ આગ લગાઈ ગયું એનું હજી કંઈક ચોક્કસ પદે ખબર નથી, પરંતુ આ વેસ્ટેજમાં કોઈકના દ્વારા આગ લગાવવામાં આવી હતી કે કુદરતી આગ લાગી એનું હજુ નિરાકરણ એનું હજી અમને ખબર નથી, પરંતુ આગના કારણે હાલ ત્યાં એક ઉભેલી ટાટા કર્વ કારની અંદર આગ લાગી હતી અને એ નવી ગાડીને નુકસાન થયું હતું. પરંતુ એ તો ઠીક, પણ આ વેસ્ટેજની બાજુમાં જે એક થાંભલો આવેલો છે, થાંભલા ઉપર જે વાયરો લાગે છે, વાયરોને પણ આગ લાગી રહી છે. જેની તમને હું દ્રશ્યો બતાવીશ કે ઉપરના તરફ તમે જોશો કે હાલ વાયરોમાં હજી આગ સળગી રહી છે. જે રીતના આગ લાગી છે કે લગાઈ છે એ ખબર નથી, પરંતુ જે એક વ્યક્તિ છે જેમની ટાટા કર્વ નવી ને નવી ગાડી હજી પંદર દિવસ નથી થયા, એ ગાડીને સાઈડ પરથી નુકસાન થયું છે. જે રીતના તમે જોઈ શકો છો કે વે હજી પણ અહીંયા જે વેસ્ટેજ નાખવામાં આવી છે એને આગ લાગેલી જ છે અને તમે જોઈ શકશો કે રોડ ઉપર જે પ્રકારનું ગંદકી કરી દેવામાં આવી છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, આમને કોઈ પણ જગ્યા ઉપર કશું બી વેસ્ટેજ નાખવાની જગ્યા હોવી જરૂરી છે. અમે બે ત્રણ દિવસ પહેલાં પણ બતાવ્યું હતું કે ગ્રીન બેલ્ટની જગ્યા ઉપર ભંગારિયા દ્વારા એક કબજો કરી દેવામાં આવે છે, પરંતુ હાલ એ કબજાને પણ હજી કોર્પોરેશન દ્વારા કશું કરી દેવામાં આવ્યું નથી. એવામાં તમે હું એક ગાડી બતાવું છું, Tata Curvv G J zero six R B તેત્રીસ બાર, જે એ વેસ્ટેજની બાજુમાં ઊભી હતી અને એ વેસ્ટેજ કારની અંદર કોના દ્વારા આગ લગાવવામાં આવી છે કે આગ લાગી છે ખ્યાલ નથી, પરંતુ હજી એ વ્યક્તિ દ્વારા જે છે એમની દ્વારા પંદર દિવસ જ થયા છે આ ગાડી લીધી ને જે પ્રકારનું નુકસાન દેખાઈ રહ્યું છે, હું તમને બતાવીશ કે જે પ્રકારનું નુકસાન થયું છે તમે જોઈ શકશો કે હજી પંદર જ દિવસ થયા છે જ્યારે એક વ્યક્તિ પોતાની મહેનત કમાણીથી જ્યારે આ ગાડી લેતો હોય ને આવા અસામાજિક જે વેસ્ટેજ નાખનાર તત્વો છે જે કંપનીઓના, એમના દ્વારા એમના દ્વારા જે રીતના આ ઘટના ઘડવામાં આવી છે તમે જોઈ શકશો કે જે પ્રકારની ગાડીને નુકસાન થયું છે. હું બતાવીશ તમને. એ તો સારું છે કે સમય જતાં એ વ્યક્તિ દ્વારા ત્યાં એમને જાણ થતાં એમને ગાડી હટાવી દેવામાં આવી છે. જો પરંતુ સમય જતાં ના ગાડી હટવે તો જાનહાનિ કે નુકસાન થાત તો એની જિમ્મેદારી કોની રહેત?
આપને જે કસ્ટમરની જે વ્યક્તિની ગાડી છે એમની સાથે પણ વાત કરવાની ચર્ચા કરીશું, પરંતુ હાલ એમનો કોલ ચાલી રહ્યો છે એટલે આપણે એમને ડિસ્ટર્બ. તમે જોઈ શકશો કે જે ડ્રાઈવરની ખાલી સાઈડ આવે છે, જે ડીઝલની કે પેટ્રોલની જે ટેન્ક આવે છે એ બાજુની સાઈડમાં જ આગ લાગી હતી, પરંતુ સમય જતાં પહેલાં જ એમના દ્વારા એ ગાડી હટાવી દેવામાં આવી છે, જેના કારણે મોટું નુકસાન નથી થયું. તમે જોઈ શકશો કે જે રીતના ગાડીનું
तो अभी मेरे को कैसे करना है वो?
એ એમની દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી છે, પરંતુ હાલ હજી પોલીસ આવી નથી.
तो यही नंबर पे फोन करना है कि दूसरे नंबर?
હાલ એની બાજુમાં જ એની બાજુમાં જ તમે જોઈ શકશો કે એક ગેરેજ આવેલું, ત્યાં પણ ઘણી બધી ફોર વ્હીલરો ગાડીઓ ઊભી હોય છે.
ગાડી લા કોઈ મૂકેલી ને ગાડી હળગાવી.
જે રીતના આ વેસ્ટેજને આગ તો લાગી નથી, પરંતુ કોઈકની દ્વારા એ વેસ્ટેજ સળગાવવા માટેનો પ્રયાસ કર્યો હતો અને પરંતુ એની બાજુમાં જે ટાટા ક્રક્સ કર્વ જે ગાડી હતી એને નુકસાન થયું છે. જે પ્રકારના એને તમે જોઈ શકશો કે આપણે જે એમના ઓનર છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. થોડાક દિવસ પહેલાં અમે એક ગ્રીન બેલ્ટની જગ્યા પણ બતાવી હતી, જ્યાં કોર્પોરેશન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. એ ગ્રીન બેલ્ટની જગ્યા ઉપર એક ભંગારિયા દ્વારા કબજો કરી લેવામાં આવ્યો છે.
टाटा टोल फ्री नंबर है ना, इसमें कॉल कर तो लेके चला जाएगा।
तो उसमें से निकालो ना, इसमें ही है।
अरे हमारे पास नंबर सेव है।
नंबर है ना, तो करो ना।
આપણે જે એમના ઓનર છે એમની સાથે ચર્ચા કરીશું. આપનું શું નામ છે અને આપ અહીંયા આપની પોતાની કંપની છે?
હા, મારી કંપની બાજુમાં છે અને મારું વિશાલભાઈ નામ છે.
અને વિશાલભાઈ, તમે ગાડી મૂકી તે સમયે કેટલા વાગ્યા હતા અને જ્યારે તમને જાણ થઈ તે વખતે કેટલા?
દસ વાગ્યા આસપાસ મૂકી હતી મેં.
તમે દરરોજ ગાડી ત્યાં જ મૂકો છો?
દરરોજ જ મૂકીએ છીએ અને કોઈ દિવસ આવી આગ નથી. આ કોક લગાડી છે આજુબાજુમાં એવું
એટલે આજે કંપનીના આજુબાજુના જે વેસ્ટેજ નાખે છે એમના દ્વારા જ આ સર.
એમના દ્વારા લગાડવામાં આવ્યું છે.
પણ કેટલા દિવસ થયા છે વિશાલભાઈ ગાડી લીધે?
ગાડી લીધા એને દસ દિવસ નહીં થયા છે.
અને હાલ આટલું મોટું નુકસાન, અને એ તો સમય જતા તમે જોઈ લીધું, નહીં તો મોટી નુકસાન થઈ શકે.
હા, નહીંતર આખી બ્લાસ્ટ થઈ જશે ગાડી.
તમારે તમને કોઈ જાણ કરી હતી કે આવી રીતના આગ લાગી છે?
હા, બાજુવાળાએ. હલો.
દર્શક મિત્રો, જોશો કે વિશાલભાઈ હાલ પોતે, કારણ કે પોતાની મહેનત કમાણીથી જ્યારે ગાડી લેતા હોય અને આવા અસામાજિક કંપનીવાળા જે પોતાનું કંપનીનું વેસ્ટેજ, ખરેખર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર તમે પોતાની કંપનીનું વેસ્ટેજ ગમે ત્યાં ના નાખી શકો છો. એની માટે પણ એક તમને જગ્યા આપવામાં આવી હોય છે કે કાં તો તમે જે વ્હીકલ હોય એની દ્વારા ત્યાં જ નાખી દેવામાં આવે છે. પરંતુ ઘણા કંપનીવાળા અત્યારે જે રીતના ચાલી રહ્યું છે પ્રશાસન દ્વારા કે જેને જ્યાં મન ફાવે ત્યાં ગાડીનો પોતાની કંપનીનું વેસ્ટેજ નાખી દે છે.
હા, સમજી ગયો, પણ ઇન્સ્યોરન્સમાં તમારે કરવું બી પડશે એટલે મને ત્યાંથી એણે નંબર આપ્યો આ એજન્સીવાળાએ.
હાલ તમે જોઈ શકશો કે જે રીતના થાંભલાના વાયરો ઉપર પણ આગ લાગી છે ને અત્યાર આ વ્યક્તિએ જે દસ જ દિવસ ગાડી લીધી છે અને એમને આગ લાગી છે. હવે જોવાનું રહ્યું છે કે કોર્પોરેશન દ્વારા શું પગલાં લેવામાં આવે છે, શું આવા વેસ્ટેજ નાખવાવાળા કંપનીઓ પર કંઈક કાર્યવાહી કરવામાં આવશે કે જતું કરવામાં આવશે. અને હાલ વ્યક્તિ દ્વારા જે પોલીસને ફોન કરવામાં આવી હતી, પોલીસની પીસીઆર પણ આવી ગઈ છે. તરસાલીનું દબાણ છે, તમે જતાઈએ.